ઓમ શાંતિ. 8/1/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપની યાદમાં રહી સદા હર્ષિત રહો. યાદમાં રહેવાવાળા ખૂબ રમણીક અને મીઠા હશે, ખુશીમાં રહી સર્વિસ કરશે. પ્રશ્ન છે, જ્ઞાનની મસ્તીની સાથે સાથે કઈ ચેકિંગ કરવી ખૂબ જરૂરી છે? ઉત્તર છે, જ્ઞાનની મસ્તી તો રહે છે, પરંતુ ચેક કરો દેહી અભિમાની કેટલા બન્યા છો. જ્ઞાન તો બહુ જ સહજ છે, પરંતુ યોગમાં માયા વિઘ્ન નાખે છે. ગ્રહસ્થ વ્યવહારમાં અનાસક્ત થઈને રહેવાનું છે. એવું ન થાય માયા ઉંદર અંદર જ અંદર કાપતી રહે અને ખબર પણ ન પડે. પોતાની નસ એટલે કે નાડી જાતે જ જોતા રહો કે બાબાની સાથે અમારો હડ્ડી જીગરી પ્રેમ છે, કેટલો સમય અમે યાદમાં રહીએ છીએ. ગીત છે, જલે ન ક્યો પરવાના. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકોએ ગીતની લાઈન સાંભળી. જ્યારે બાપ આટલો જલવો દેખાડે છે, તમે આટલા હસીન બની જાઓ છો, સુંદર બની જાઓ છો, તો કેમ નહીં એવા બાપના બની જવું જોઈએ જે બાપ શ્યામથી સુંદર બનાવે છે. બાળકો સમજે છે અમે સાંવરાથી ગોરા બનીએ છીએ. એકની વાત નથી, તે લોકો શ્રી કૃષ્ણને શ્યામ સુંદર કહી દે છે. ચિત્ર પણ એવું બનાવે છે, કોઈ સુંદર તો કોઈ શ્યામ. મનુષ્ય સમજતા નથી કે આ કેવી રીતે હોઈ શકે છે. સતયુગના પ્રિન્સ શ્રી કૃષ્ણ સાંવરા તો હોઈ ન શકે. શ્રી કૃષ્ણ માટે તો બધા કહે છે શ્રી કૃષ્ણ જેવું બાળક મળે, પતિ મળે, પછી તે શ્યામ કેવી રીતે હોઈ શકે છે? કંઈ પણ સમજતા નથી. શ્રી કૃષ્ણને સાંવરા એટલે કે શ્યામ કેમ બનાવ્યા છે? કારણ જોઈએ. આ જે દેખાડે છે સાપ પર ડાન્સ કર્યો, એવી વાત તો હોઈ ન શકે. શાસ્ત્રોમાં આવી આવી વાતો સાંભળીને કહે છે, હકીકતમાં આવી કોઈ વાતો નથી.
જેવી રીતે ચિત્રોમાં દેખાડે છે, શેષનાગની શૈયા પર નારાયણ બેઠા છે, એવી કોઈ સાપની શૈયા વગેરે હોતી નથી. આટલા મોટા અનેક મોઢા હોય છે શું? કેવા કેવા ચિત્ર બેસી બનાવ્યા છે. બાપ સમજાવે છે, એમાં કંઈ પણ રાખ્યું નથી. આ બધા ભક્તિ માર્ગના ચિત્ર છે, પરંતુ આ પણ ડ્રામામાં નોંધ છે. શરૂઆતથી લઈને આ સમય સુધી જે નાટક બન્યું છે એને ફરી રિપીટ કરવાનું છે. આ ફક્ત સમજાવાય છે કે ભક્તિમાં શું શું કરે છે, કેટલો ખર્ચ કરે છે, કેવા કેવા ચિત્રો વગેરે બનાવે છે. આગળ જ્યારે આ બધું જોતા હતા તો એટલું વંડર નહોતા ખાતા, આશ્ચર્ય નહોતું લાગતું. હવે જ્યારે બાપે સમજાવ્યું છે તો બુદ્ધિમાં આવે છે, બરોબર આ બધી ભક્તિ માર્ગની વાતો છે. ભક્તિમાં જે કંઈ થાય છે તે ફરી પણ જરૂર થશે. તમારા સિવાય બીજા કોઈ પણ આ સમજી ન શકે. આ તો જાણો છો, ડ્રામામાં જે પહેલાથી નોંધ છે તે જ થતું રહે છે. અનેક ધર્મોનો વિનાશ, એક ધર્મની સ્થાપના થાય છે. એમાં ખૂબ કલ્યાણ છે. હમણાં તમે આ પ્રાર્થના વગેરે કંઈ નથી કરતા, તે બધા કરે છે ભગવાન પાસેથી ફળ લેવા માટે. ફળ છે જીવન મુક્તિ. તો આ બધું સમજાવાય છે. અહીં છે પ્રજાનું પ્રજા પર રાજ્ય. ગીતામાં છે ભારતવાસી કૌરવ પાંડવ ક્યાં ભરત કરત ભય. બરોબર યાદવોએ મુસળ કાઢ્યા, પોતાના કુળનો વિનાશ કર્યો. બાબા કહે છે આ બધા પરસ્પર દુશ્મન છે. તમે સમાચાર વગેરે સાંભળતા નથી. જે સાંભળે છે તે સારી રીતે સમજી શકે છે. દિવસે દિવસે અંદર ખીટપીટ ખૂબ થાય છે.
છે તો બધા ક્રિશ્ચન, પરંતુ અંદર ખીટપીટ ખૂબ છે. ઘરે બેઠા જ એકબીજાને ઉડાવી દેશે. તમે રાજયોગ શીખી રહ્યા છો તો રાજાઈ કરવા માટે જૂની દુનિયાની સફાઈ જરૂર જોઈએ. પછી નવી દુનિયામાં બધું જ નવું હશે. પાંચ તત્વ પણ સતો પ્રધાન હશે. સમુદ્રની તાકાત નથી જે ઉછાળીને નુકસાન કરી દે. હમણાં તો પાંચ તત્વ કેટલું નુકસાન કરે છે. ત્યાં આખી પ્રકૃતિ દાસી થઈ જશે, એટલે દુઃખની કોઈ વાત નથી. આ પણ પૂર્વ નિર્ધારિત ડ્રામાનો ખેલ છે. સ્વર્ગ કહેવાય છે સતયુગને. ક્રિશ્ચન લોકો પણ કહે છે કે પહેલા પહેલા હેવન હતું, સ્વર્ગ હતું. ભારત અવિનાશી ખંડ છે. ફક્ત એમને ખબર નથી કે અમને લિબરેટ કરવાવાળા બાપ ભારતમાં આવ્યા છે. શિવ જયંતી પણ મનાવે છે તો પણ સમજી નથી શકતા. હવે તમે સમજાવો છો કે ભારતમાં શિવ જયંતી મનાવાય છે. જરૂર શિવ બાબાએ ભારતમાં આવીને હેવન બનાવ્યું છે. હમણાં ફરી બનાવી રહ્યા છે. જે પ્રજા બનવાવાળા હશે એમની બુદ્ધિમાં કંઈ પણ બેસશે નહીં. જે રાજધાનીવાળા હશે તે સમજશે, બરોબર અમે શિવબાબાના બાળકો છીએ. પ્રજાપિતા બ્રહ્મા પણ છે. લિબરેટર, જ્ઞાનના સાગર સ્વયં બાબા છે. બ્રહ્માને નહીં કહેવાશે. બ્રહ્મા પણ એમના દ્વારા લિબરેટ થાય છે. લિબરેટ બધાને એક બાપ જ કરે છે, કારણ કે બધા તમો પ્રધાન છે. એવું અંદર વિચાર સાગર મંથન ચાલવું જોઈએ. અમે એવી મુરલી ચલાવી જે મનુષ્ય ઝટ સમજી જાય એવી મુરલી ચલાવીએ, જેથી મનુષ્ય જલ્દીથી સમજી જાય. બાળકો નંબરવાર તો છે જ. આ છે જ્ઞાન, આનો રોજ અભ્યાસ કરવો જોઈએ. ડરના માર્યા ભણવાનું ન ભણવું આ તો ઠીક નથી.
પછી કહેશે કર્મબંધન છે. જુઓ, શરૂમાં કેટલા છૂટીને આવ્યા, પછી ઘણા ચાલ્યા પણ ગયા. સિંધમાં ખૂબ બાળકીઓ આવી, પછી હંગામાના કારણે કેટલા દુશ્મન બની પડ્યા. પહેલા એમને જ્ઞાન બહુ જ ગમતું હતું, સમજતા હતા કે એમને ડોટ એટલે કે ભગવાનની દેન મળી છે. હજી પણ એવું સમજે છે કે કોઈ શક્તિ છે. આ નથી સમજતા કે પરમાત્માની પ્રવેશતા છે. આજકાલ રિદ્ધિ સિદ્ધિની તાકાત તો ઘણામાં છે. ગીતા ઉઠાવીને સંભળાવતા રહે છે. બાપ કહે છે કે આ બધા ભક્તિ માર્ગના પુસ્તકો છે. જ્ઞાનનો સાગર તો હું છું. મને જ ભક્તિ માર્ગમાં બધા યાદ કરે છે. ડ્રામા પ્લાન અનુસાર આ પણ ડ્રામામાં નોંધ છે. સાક્ષાત્કાર પણ થાય છે. ભક્તિ માર્ગવાળાને પણ રાજી કરે છે. જ્ઞાન નથી ઉઠાવતા તો એમના માટે ભક્તિ પણ સારી, તો પણ મનુષ્ય સુધરે તો છે ને, ચોરી વગેરે નહીં કરે. ભગવાનના ભજન કરવા વાળા માટે ક્યારેય પણ ઉલટી વાતો નહીં કરે, તો પણ ભગત છે. આજકાલ તો ભલે ભગત છે તો પણ ખૂબ દેવાળું મારી દે છે. એવું નથી કે શિવ બાબાના બાળકો બન્યા તો દેવાળું નહીં મારશે. પાસ્ટના કર્મ છે, પહેલાના કર્મ છે તો દેવાળું મારે છે. જ્ઞાનમાં આવવાથી પણ દેવાળો મારી દે છે. આમાં જ્ઞાનનો કોઈ સંબંધ નથી. આ બાળકો હમણાં સર્વિસ પર લાગેલા છો, સમજો છો શ્રીમત પર સર્વિસમાં લાગવાથી ફળ મેળવીશું. આપણે સર્વસ્વ ત્યાં ટ્રાન્સફર કરવાનું છે. બેગ બેગેજ સર્વસ્વ ટ્રાન્સફર કરી દેવાનું છે. બાબાને શરૂમાં ખૂબ મજા આવી હતી. ત્યાંથી જ્યારે નીકળ્યા તો ગીત બનાવ્યું, અલ્લફ કો અલ્લાહ મિલા, બે કો મિલી બાદશાહી, આઈ તાર અલીફ કી હુઆ રેલ કા રાહી. શ્રી કૃષ્ણનો ચતુર્ભુજનો સાક્ષાત્કાર થયો. સમજ્યા, દ્વારિકાનો બાદશાહ બનીશ, એવો નશો ચડતો હતો. હવે આ વિનાશી પૈસા શું કરીશ? તો આ બાળકોને પણ ખુશી થવી જોઈએ. અમને બાબા સ્વર્ગની બાદશાહી આપે છે, પરંતુ બાળકો એટલો પુરુષાર્થ જ નથી કરતા.
ચાલતા ચાલતા પડી જાય છે. સારા સારા બાળકો બાબાના નિમંત્રણ આપવાવાળા કેટલાય ક્યારેય બાબાને યાદ નથી કરતા. બાબાની પાસે પત્ર આવવો જોઈએ કે બાબા, અમે ખૂબ ખુશ છીએ, તમારી યાદમાં મસ્ત રહીએ છીએ. આ છે ઘણા છે જે ક્યારેય યાદ નથી કરતા. યાદની યાત્રાથી જ ખુશી જોરથી ચડશે. જ્ઞાનમાં ભલે કેટલા પણ મસ્ત રહે છે, પરંતુ દેહ અભિમાન કેટલું છે? દેહી અભિમાનીપણું ક્યાં છે? જ્ઞાન તો ખૂબ સરળ છે. યોગમાં જ માયા વિઘ્ન નાખે છે. ગ્રહસ્થ વ્યવહારમાં પણ અનાસક્ત થઈને રહેવાનું છે. એવું ન થાય કે માયા અંગુરી એટલે કે આંગળી લગાવી દે. માયા કાપે એવી રીતે છે જેવી રીતે ઉંદર. ઉંદર એવું કાપે છે જે ભલે લોહી નીકળી આવે પરંતુ ખબર ન પડે. બાળકોને ખબર નથી પડતી કે દેહ અભિમાન આવવાથી કેટલું નુકસાન થાય છે. ઊંચ પદ મેળવી નહીં શકે. બાપ પાસેથી પૂરો વારસો લેવો જોઈએ. મમ્મા બાબાની જેમ અમે પણ તખ્ત નશીન બનીએ. બાપ છે દિલ લેવાવાળા. દેલવાડા મંદિરમાં પણ પૂરું યાદગાર છે. અંદર હાથીઓ પર મહારથી બેઠા છે. તમારામાં પણ મહારથી ઘોડે સવાર પ્યાદા છે. દરેકને પોતપોતાની નસ જોવાની છે. બાબા કેમ જુએ? તમે પોતાને જુઓ. અમે બાબાને યાદ કરીએ છીએ અને બાબાની જેમ સર્વિસ કરીએ છીએ. જુઓ, કરીએ છીએ? પૂછો, બાબા કે છે પોતાના દિલને, અમારો બાબા સાથે યોગ છે? રાત્રે જાગીને બાબાને યાદ કરીએ છીએ? અમે ઘણાઓની સર્વિસ કરીએ છીએ? ચાર્ટ રાખવો જોઈએ. બાબાને જીગરી કેટલા યાદ કરીએ છીએ? કોઈ સમજે છે કે અમે નિરંતર યાદ કરીએ છીએ? એ થઈ ન શકે. ઘણા સમજે છે કે અમે બાબાના બાળકો બની ગયા, બસ. પરંતુ પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. બાબાની યાદ વગર કંઈ કામ કર્યું એટલે બાબાને યાદ નથી કરતા.
બાબાની યાદમાં સદૈવ હર્ષિત રહેવું જોઈએ. યાદમાં રહેવાવાળા સદૈવ રમણીક હશે, હર્ષિત મુખ રહેશે. કોઈને ખૂબ ખુશીથી અને રમણીકતાથી સમજાવશે. ખૂબ થોડા છે જેમને સર્વિસનો ખૂબ શોખ છે. ચિત્રો પર સમજાવવું ખૂબ સહજ છે. આ છે ઊંચામાં ઊંચા ભગવાન. પછી એમની રચના આપણે સર્વ આત્માઓ ભાઈ ભાઈ છીએ, બ્રધરહુડ છે. એમણે ફાધરહુડ કહી દીધું છે. પહેલા શિવ બાબાના ચિત્ર પર સમજાવવાનું છે કે આ છે સર્વ આત્માઓના બાપ, પરમ પિતા પરમાત્મા નિરાકાર. આપણે આત્મા પણ નિરાકાર છીએ, ભ્રુકુટીની વચ્ચે રહીએ છીએ. શિવ બાબા પણ સ્ટાર છે, પરંતુ સ્ટારની પૂજા કેવી રીતે થાય? એટલે મોટા બનાવે છે. બાકી આત્મા ક્યારેય 84 લાખ જન્મ નથી લેતો. બાપ સમજાવે છે, આત્મા પહેલા અશરીરી આવે છે, પછી શરીર ધારણ કરી પાઠ ભજવે છે. સતો પ્રધાન આત્મા પુનર્જન્મ લેતા લેતા આયરન એજમાં આવી જાય છે. પછી આવવા વાળાને 84 જન્મ, પછી આવવા વાળા તો 84 જન્મ નહીં લેશે. બધા તો 84 જન્મ લઈ નથી શકતા. આત્મા જ એક શરીર છોડી બીજું લે છે. નામ, રૂપ, દેશ, કાળ બધું બદલાઈ જાય છે. આમ ભાષણ કરવું જોઈએ. કહે છે સેલ્ફ રિયલાઇઝેશન, આત્મ અનુભૂતિ, પરંતુ કરાવે કોણ? આત્મા સો પરમાત્મા કહેવું, આ કોઈ સેલ્ફ રિયલાઇઝેશન થયું શું? આ નવું જ્ઞાન છે. બાપ જે જ્ઞાનના સાગર છે, પતિત પાવન છે, સર્વના સદગતિદાતા છે, એ જ બેસી સમજાવે છે. પછી એમની ખૂબ મહિમા કરો. એમની મહિમા સાંભળી, આત્માનો પરિચય બતાવ્યો, હવે પરમાત્માનો પણ બતાવે છે. એમને કહેવાય છે સર્વ આત્માઓના બાપ. એ નાના મોટા હોઈ ન શકે. પરમપિતા પરમાત્મા એટલે સુપ્રીમ સોલ, સોલ એટલે આત્મા.
પરમાત્મા તો પરેથી પરે રહેવાવાળા છે, એ પુનર્જન્મમાં નથી આવતા, એટલે એમને પરમ પિતા કહેવાય છે. આટલા નાના નાના આત્મામાં કેટલો પાર્ટ ભરેલો છે. પતિત પાવન પણ એમને જ કહે છે. એમનું નામ હંમેશા શિવ બાબા છે, રુદ્ર બાબા નથી. ભક્તિ માર્ગમાં અનેક નામ રાખ્યા છે. એમને બધા યાદ કરે છે કે પતિત પાવન આવીને પાવન બનાવો, તો જરૂર આવવું પડે. એ આવે ત્યારે છે જ્યારે એક ધર્મની સ્થાપના કરવાની હોય છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મ હમણાં છે કળિયુગ, અનેક મનુષ્ય છે. સતયુગમાં ખૂબ થોડા મનુષ્ય છે. ગવાયેલું પણ છે બ્રહ્મા દ્વારા સ્થાપના, શંકર દ્વારા વિનાશ. ગીતા દ્વારા જ આદિ સનાતન ધર્મની સ્થાપના થઈ હતી. ફક્ત એમાં પણ ભૂલ કરી શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે. બાપ કહે છે તે તો પુનર્જન્મમાં આવવાવાળા છે, હું તો પુનર્જન્મ રહિત છું. તો હવે જજ કરો કે પરમપિતા પરમાત્મા નિરાકાર શિવ કે શ્રી કૃષ્ણ? ગીતાના ભગવાન કોણ? ભગવાન તો એકને કહેવાય છે. પછી જે એ વાતોને નથી માનતા, કોઈ નથી માનતા, તો સમજવું જોઈએ કે આ આપણા ધર્મના નથી. સતયુગમાં આવવા વાળા જટ માનશે અને પુરુષાર્થ કરવા લાગી જશે. મૂળ વાત જ આ છે, એમાં તમારો વિજય છે. પરંતુ દેહી અભિમાની અવસ્થા ક્યાં છે? એકબીજાના નામ રૂપમાં ફસાય છે. ભક્તિ માર્ગમાં પણ કહેતા હતા, પરવા હતી પાર બ્રહ્મમાં રહેવા વાળા પરમાત્માની. બાકી ડર કોનો? ખૂબ હિંમત જોઈએ. ભાષણ કરવા વાળાઓએ આત્માનું જ્ઞાન ખૂબ મસ્તીથી આપવું જોઈએ. પછી પરમાત્મા કોને કહેવાય છે આના પર પણ સમજાવવું જોઈએ. બાપની મહિમા છે, પ્રેમના સાગર, જ્ઞાનના સાગર. એવી રીતે બાળકોની પણ મહિમા છે. કોઈને ગુસ્સો કરવો એટલે લો હાથમાં ઉઠાવવો, કાયદો હાથમાં ઉઠાવવો. બાબા કેટલા મીઠા છે. બાળકો કોઈ કામ ન કરે તો નટવર નહીં બનશે.
બાળકો કોઈ કામમાં ના કરે તો નટવર નહીં બનશે. ખૂબ મીઠા બનવાનું છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતાના બેગ બેગેજ બધું ટ્રાન્સફર કરી ખૂબ ખુશી અને મસ્તીથી રહેવાનું છે. મમ્મા બાબા સમાન તખ્ત નશીન બનવાનું છે. જીગરી યાદમાં રહેવાનું છે. બીજું, કોઈના ડરથી ભણતર ક્યારેય નથી છોડવાનું. યાદથી પોતાના કર્મબંધન હળવા કરવાના છે. ક્યારેય ક્રોધમાં આવીને કાયદો હાથમાં નથી ઉઠાવવાનો. કોઈ સેવામાં ના નથી કરવાની. આજનું વરદાન, રોયલ અને સિમ્પલ બંનેના બેલેન્સથી કાર્ય કરવાવાળા બ્રહ્મા બાપ સમાન ભવ. જેવી રીતે બ્રહ્મા બાપ સાધારણ રહ્યા, ન ખૂબ ઊંચા ન ખૂબ નીચા. બ્રાહ્મણોનો આદિથી હમણાં સુધીનો નિયમ છે કે ન બિલકુલ સાદા હોય ન ખૂબ રોયલ હોય, વચ્ચેના હોવા જોઈએ. હમણાં સાધન ખૂબ છે, સાધન આપવાવાળા પણ છે, તો પણ કોઈ પણ કાર્ય કરો તો વચ્ચેનું કરો. એવું કોઈ ન કહે કે અહીં તો રાજાઈ ઠાઠ થઈ ગયો છે. જેટલા સિમ્પલ એટલા રોયલ, બંનેનું બેલેન્સ હોય. સ્લોગન છે, બીજાને જોવાની બદલે સ્વયંને જુઓ અને યાદ રાખો, જે કર્મ અમે કરીશું અમને જોઈ બીજા કરશે. અવ્યક્ત સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. હવે તમારો બધો કારોબાર શ્રેષ્ઠ સંકલ્પ દ્વારા ઈશારાથી ચાલવો જોઈએ. એવી રીતે લાઇટ રૂપમાં રહો જે વ્યર્થ સંકલ્પ, વ્યર્થ સમય સમાપ્ત થઈ જાય. તે જ સંકલ્પ ઉઠે જે થવાનું છે અને જેમને કરવાનું છે એમની બુદ્ધિમાં પણ તે જ સંકલ્પ ઉઠે કે આ જ કરવાનું છે, ત્યારે આ સાકાર વતન સૂક્ષ્મ વતન બનશે. ઓમ શાંતિ.